ચાલો, આપણે બીજી રમત રમીએ. રમતનું નામ છે ઝેરી દડો. બોલો તો. આપણે દડો આપશું તમને રમવા માટે. કેવી રીતે રમવાની છે રમત તો સમજી લઈએ. તમને હું દડો આપીશ, તમે પોતાના ડાબી સાઈડે દડો આપવાનો. પહેલાં હું કુલદીપને દડો આપીશ, કુલદીપ જયેશને દડો આપશે, જયેશ મુકેશને દડો આપશે, મુકેશ સાહિલને દડો આપશે. એમ બાજુવાળા છોકરાને આપણે દડો હાથમાં આપવાનો, જમીન ઉપર પડવો જોઈએ નહીં. અને હું અહીંયા વચ્ચે ઊભા રહી અને આંખો બંધ કરીને કર બોલીશ. પછી કટ બોલું ત્યારે જેના હાથમાં દડો હોય એ આઉટ થઈ જશે, એ નીચે બેસી જાય. સમજી લીધી? ચાલો, કર કટ. કોના હાથમાં આવ્યો? હરેશ. હરેશભાઈ બેસી જાઓ એટલે હરેશભાઈ આઉટ. ઝેરી દડો છે, એ દડો જેના હાથમાં આવી જશે આઉટ થઈ જશે. ચલો, કર. અંજલિના હાથમાં, અંજલિબેન બેસી જાઓ. કર કટ. મહેશ્વરી પાસે, મહેશ્વરીબેન આઉટ. ફરીથી ચાલુ કરીએ રમત. કર કટ. કુલદીપભાઈ પાસે આવે તો કુલદીપભાઈ આઉટ, બેસી જાઓ. કર કટ. નૈતક પાસે બેસી જાઓ. ઓકે, આમને આપો, કૃષ્ણ આપ, કૃષ્ણ આપ. સરસ, નજીક આવી જાઓ, થોડા થોડા નજીક આવી જાઓ, થોડા નજીક આવી જાઓ એટલે જગ્યા પૂરાઈ જાય. કર કટ. આરાધના બેન આઉટ, બેસી જાઓ. કર કટ. નૈતકભાઈ પાસે બેસી જાઓ. કર કટ. કેટલા પહોંચ્યો? સાહિલ પાસે, સાહિલ આઉટ. કર કટ. શ્રેયાબેન પાસે પહોંચો. કર કટ. કના પાસે પહોંચો? લકી પાસે, લકી બેસી જાઓ. કર કટ. ગીરીબેન આઉટ. કર કટ. કુમતબેન પાસે નજીક આવી જાઓ થોડા થોડા. કર કટ. કર કટ. ક્રિશભાઈ આઉટ. કર કટ. કર કટ. કેટલે પહોંચ્યો? મુકેશ આઉટ. નજીક આવી જાઓ થોડું. કર કટ. આ રીતે છેલ્લે જે બાળક વધે એ બાળક જીતી જાય.